કચ્છમાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો ચાલુ રહ્યો છે. આજે સવારે છ પંદર વાગે રાપરથી તેર કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં બે પોઈન્ટ નવની તીવ્રતાનો આંચકો નોંધાયો છે. કંથકોટ ગામની પૂર્વ દિશાના ડુંગરાળ વિસ્તારમાં આ આંચકાનું કેન્દ્રબિંદુ હતું. આ આંચકો એકવીસ ઓગસ્ટે રાપર વિસ્તારમાં આવેલા બે પોઈન્ટ સાતની તીવ્રતાના ભૂકંપના એકવીસ દિવસ બાદ નોંધાયો છે. આ વાગડ ફોલ્ટ લાઇનની સક્રિયતા દર્શાવે છે. kutch પંથક ઝોન ફાઇવમાં આવે છે. આ વિસ્તારમાં સદીઓથી નાના મોટા ભૂકંપના આંચકા આવતા રહ્યા છે.
આપણે ગુજરાત રાજ્યની વાત કરીએ તો જે ભારતનો અર્થક્વેક ઝોનનો જે મેપ છે એમાં ગુજરાત રાજ્યની અંદર એક જ એવું રાજ્ય કે જ્યાં એક ભેગા ત્રણ ઝોન આવેલા છે. ઝોન ફાઇવ, જેમાં kutch વિસ્તાર અને નોર્થ ગુજરાતનો સમાવેશ થાય છે અને નોર્થ કાઠિયાવાડનો પાર્ટનો સમાવેશ થાય છે, બરાબર. અને ઝોન ફોર, જેની અંદર સૌરાષ્ટ્રનો અને ઘણો બધો વિસ્તાર આવી જાય છે, અને ઝોન થ્રી, જેની અંદર અરાવલીનો, મતલબ જે નોર્થ ગુજરાતની અંદર જે અરાવલીના પથ્થરો છે એના પથ્થર આવી ગયા છે, બરાબર. તો અને ભૂકંપ જે છે એ kutch અને સૌરાષ્ટ્રમાં તો આવે જ છે અને આવતા જ રહે છે, આપણે જોઈએ છીએ. કચ્છમાં સૌથી વધારે આવે છે, ઝોન ફાઇવમાં આવે છે, કારણ કે અહીંયા કને જે પણ ફોલ્ટ છે બધા એક્ટિવ છે અને કન્ટિન્યુઅસ એ ઉર્જા એની અંદર ભેગી થાય છે અને અમુક ટાઈમ પછી ઉર્જા પથ્થરો તૂટવાને કારણે રિલીઝ થાય છે. હમણાં છેલ્લા એક મહિનાની અંદર આપણે જોઈએ તો આપણો જે ગુજરાતનો જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ વિભાગની જે વેબસાઇટ છે ત્યાં અર્થક્વેકનો ડેટા આવે જ છે. બહુ બધા અર્થક્વેક, બેથી કરીને ત્રણ મેગ્નિટ્યુડના બહુ બધા અર્થક્વેક આવે છે, રોજના અર્થક્વેક આવે છે, અને જેની અંદર સૌરાષ્ટ્ર પ્રાંતનો તલાલા વિસ્તારને બહુ જ એની આજુબાજુનો ગિરનારનો વિસ્તાર, સાસણ ગીરનો વિસ્તાર આવી ગયો. સાઉથ ગુજરાતની અંદર જે વલસાડનો વિસ્તારમાં ભૂકંપ આવે છે અને કચ્છની અંદર ખાસ કરીને આપણો જે ભચાઉ અને રાપરની વચ્ચેનો જે બેલ્ટ છે એમાં ભૂકંપ આવે છે. આનું કારણ એક તો જે નેચરલ અર્થક્વેક જે આવે છે કચ્છની અંદર, કે કચ્છની અંદર ઉર્જા પ્લેટ ટેક્ટોનિકના કારણે ઉર્જાઓ ભેગી થાય છે અને નીકળે છે, પણ ચોમાસાના વિસ્તારમાં આવા ભૂકંપ વધારે જોવા મળે છે, બરાબર. ભૂકંપ આવવાના ઘણા બધા કારણ છે. ખાલી પૃથ્વીની અંદર જે પ્લેટનું મુવમેન્ટ થાય અને એમાં જો સ્ટ્રેસ રિલીઝ થાય એ નથી ખાલી, પણ જો ઘણીવાર એવું હોય કે આપણે માઇનિંગના કારણે ઘડી ઘડી બ્લાસ્ટિંગ કરીએ તો પણ ભૂકંપ આવે અને ડિસ્ટર્બ થઈ જાય નીચે. વરસાદના કારણે પણ ભૂકંપ આવે છે. વરસાદના કારણે ભૂકંપ કેવી રીતે આવે કે જે પથ્થરની અંદર જ્યાં બહુ બધા તિરાડ હોય, મતલબ તૂટેલ ફૂટ તૂટફૂટ નીચે થઈ હોય પથ્થરની અંદર, અને વરસાદના કારણે જે પાણી એ પથ્થરમાં ઉતરે. હા, માની લો કે એક એક માની લો કે એક આ પથ્થર છે, હવે એની ઉપર ઓલરેડી ચારે બાજુથી પ્રેશર આવે છે અને એની અંદર ઉર્જા એ દબાણમાં છે પથ્થર, અને એ તૂટે તો ભૂકંપ આવે.
પણ જ્યારે આ પથ્થરની અંદર પાણી ઉતરે એટલે શું થાય કે એની એની ઉપર ઉર્જા આવે છે ને, આ પાણી ઉતરવાના કારણે પથ્થરે ફૂલાય, એટલે ઉર્જાનો વિરોધ કરે, એટલે જે જ્યાં જ્યાં ફોલ્ટ હોય ને એમાં ડબલ ઘર્ષણ થાય. તો જ્યારે પણ વરસાદ આવે તરત જ નહીં, પણ વરસાદનું પાણી જ્યારે નીચે ઉતરે અને એ નીચે ઉતરે અને એના કારણે જે સ્ટ્રેસમાં ડિફરન્શિયલ મુવમેન્ટ થાય અને એના કારણે તિરાડોમાં નાનકડા મોટા જે મુવમેન્ટ થાય એના કારણે ભૂકંપ નાનકડા મોટા આવે, જે વરસાદની સિઝનના દરમિયાન અથવા તો વરસાદ પૂરો થઈ જાય એના અમુક દિવસો પછી આવે. આ પહેલું રીઝન. બીજું રીઝન કે આપણે શું કરીએ છીએ કે જે પાણીનું બોરમાંથી ઘણું બધું પાણી કાઢીએ છીએ, બરાબર, એટલે પથ્થરો જે છે એ હલકા થઈ ગયા. હવે વરસાદ આવે એટલે કરોડો ટન પાણી પાછું એ પથ્થરમાં ઉતરે, એટલે જે પથ્થરની અંદર જે ફોલ્ટના ઉપર ને નીચે જે બે પથ્થર છે એમાં પાણી ઉતરવાના કારણે પણ પથ્થરમાં પાછો ભાર વધી જાય અને ભાર વધી જાય એટલે વળી પાછું નાનકડું મોટું મુવમેન્ટ થાય છે. તો અત્યારના જે ભૂકંપ છે એને હું ખાલી ને ખાલી એ નેચરલ અર્થક્વેકની જે સ્ટાઇલ નહીં કહું, પણ વરસાદનો પણ આમાં રોલ છે. જે વરસાદનું પાણી નીચે ઉતરે છે એના કારણે લોડ વધે છે, પોર પ્રેશર વધે છે અને એના કારણે જે પથ્થરની અંદર મે એનું જે સ્ટ્રેસ મેકેનિઝમ ડિસ્ટર્બ થાય છે ને એના કારણે ભૂકંપ આવે છે.